કપલ ઉપર ઘાતક હુમલો કરીને લૂંટનાર ઠાર કરાયો. બુરે કામ કા બુરા નતીજા, જેવું કરો એવું ભરો એવો ન્યાય કળયુગમાં બરાબર બંધ બેસે એવી ઘટના બનવા પામી છે. હજી હમણાં જ બે એક દિવસ પહેલાં એક કપલને કે જેઓ પોતે ત્યાં એક એકાંતની પળોમાં બેઠા હતા, અડાલજ પાસે નર્મદા કેનાલની નજીકમાં સર્વિસ રોડ ઉપર, ત્યાં એક સાયકો વ્યક્તિ પહોંચી જાય છે ખુલ્લી છરી સાથે અને તેમને લૂંટવાનો પ્રયત્ન કરે છે. તે યુવક જ્યારે તેનો પ્રતિકાર કરે છે ત્યારે તેના ઉપર આડેધડ ઘા ઝીકીને તેનો જીવલેણ હુમલો કરવામાં આવે છે. એ ઘટના પછી પોલીસે તાબડતોબ એક્શન લેતા ગણતરીના કલાકોમાં જ તે હુમલાખોરને ઝડપી લીધો અને જેલના સળિયા ગણતો કરી દીધો હતો. પછી તેની તપાસ શરૂ કરવામાં આવી હતી કે તેણે આવી પણ બીજી કોઈ લૂંટ કે કોઈ ઘટનાઓને અંજામ આપ્યો છે કે નહીં. અને આપણે જોયું તેમ કે ઘણીવાર એવું બનતું હોય છે કે જે સુમસાન કે અવાવરું કે એકાંત જગ્યા હોય ત્યાં ઘણી વખત જે કપલ હોય, પ્રેમી પંખીડાઓ હોય, તે લોકો પોતાના ઘરમાં કે ક્યાંય એકાંત કે હળવી પળો માણવા નથી મળતી હોતી, શાંતિનો બેસવાનું મળતું નથી, તેવા લોકો આવી જગ્યાઓ પસંદ કરતા હોય છે. ઘણા અમુક પ્રેમી પંખીડાઓ સમાજના ડરથી પણ જાહેરમાં ક્યાંય બેસવાને બદલે એકાંતની જગ્યા કે કે જ્યાં તેઓ પોતે હોય ને પોતાનું પ્રિય પાત્ર હોય તેની સાથે એક સારો સમય પસાર કરવા માટે, મધુર પળો વિતાવવા માટે આવી જગ્યાએ જતા હોય છે, જેનો આવા ગુનાખોરો બરાબર લાભ ઉઠાવતા હોય છે. કારણ કે એ લોકોને ખબર હોય છે કે જે ડરતા હોય કે જે સમાજથી છુપાઈને આવતા હોય અથવા તો જે લોકો શરમાળ હોય તે જ લોકો આવી જગ્યાએ આવતા હોય અને ઘરે તો આવું બધું કહેતા ન હોય, એટલે તેમના ઉપર ગુનો કરવામાં આવે તો પછી કોઈને ખબર ન પડે એવું એ લોકો સમજતા હશે. એટલે જ એ લોકો આવી સુમસાન જગ્યા ઉપર શિકારની રાહમાં બેઠા હોય કે જેમ મગર પેલો પાણીમાં શાંત બેસી રહે કે કોઈ શિકાર પાણી પીવા આવે ને તે હુમલો કરે તેવી રીતનું આવા ગુનેગારો કરતા હોય છે. આ ઘટના પણ એવી જ રીતે બની હોવાની પૂરેપૂરી શક્યતા છે. પોલીસ તપાસમાં ઘણી બધી ચોંકાવનારી વિગતો બહાર આવી હતી જે તમને વિચારતા કરી મૂકે. આ જે યુવાને હુમલો કર્યો હતો તે યુવાનના લગ્ન નહોતા થતા. લગ્ન નહોતા થતા તેને જોવા માટે ઘણી બધી છોકરીઓ આવતી અથવા તે લોકોને પણ, તેમના ઘરના લોકો પણ ઘણી બધી છોકરીઓ જોવા જતા, પરંતુ દરેક જગ્યાએથી ના આવતી હતી અને તેની ઉંમર પણ ઘણી બધી થઈ ગઈ હતી. હવે આમાં એવું છે કે ઘણી વખત માણસના સ્વભાવ ચિત્ર વિચિત્ર હોય, હરકતો સામાજિક રીતે યોગ્ય ના હોય, અસામાજિક પ્રવૃત્તિઓ હોય, તો સ્વાભાવિક છે કે આજના સમયમાં લોકો પણ સ્માર્ટ થઈ ગયા છે. દીકરીઓ અને દીકરીવાળા પણ સારું પાત્ર હોય તો જ પોતે લગ્ન કરાવતા હોય, એવી વાત તો અત્યારે બહુ જ સામાન્ય થઈ પડી છે. એટલે આ હુમલાખોરના લગ્ન નહોતા થતા એટલે તેનું મગજની સ્થિતિ એ બાબતે તેને ખૂબ જ ભોરાંટી થઈ ગઈ હતી. પોતે એક જાતનું એને મનમાં લાગી આવેલું હતું. એટલે પછી એવું કહેવામાં આવે છે મળતી માહિતી મુજબ કે તે જ્યારે પણ કોઈ દંપતી અથવા તો કપલને ભેગા બેસેલા અને પોતેને મોજ મસ્તી કરતા, એટલે કે હળવી પળો માણતા કે આનંદ કરતા, બે વ્યક્તિઓ બેઠા હોય, વાતો કરતા હોય ત્યારે ખુશીની જ વાતો કરતા હોય, એકાંતમાં બેઠા હોય ત્યારે, એટલે એવું જોઈને તે તરત જ ભોરાટો થઈ જતો હતો અને તરત જ તેની ઉપર હુમલો કરી બેસતો હતો. અને એમાં એણે પોતે કમાણીનું જાણે કે સાધન બી બનાવી દીધું, એટલે કે એ કોઈ પણ આવી જગ્યાએ એને કોઈ મળે અને તેને મારવાના અને લૂંટી લેવાના, એને માટે ડાબા હાથનો ખેલ થઈ ગયો એવી જ વાત થઈ જાણે. અને એવી જ ઘટનાને તેણે આકાર આપ્યો. એટલે પોલીસે તેને પૂછપરછમાં આ બધી વાતો એના તરફથી બહાર આવી કે તેને કોઈ પણ દંપતી અથવા તો કપલને જેવી રીતે હસતા બોલતા વાતો કરતા જુએ એટલે તેને ખૂબ જ ગુસ્સો આવી જતો હતો, એટલે તે તેને જરાય ગમતું નહોતું. આમ પછી પોલીસે હવે જ્યારે ઘટના બનતી હોય છે, આવી ગુનાની ઘટના બનતી હોય ત્યારે હંમેશા પોલીસ તપાસમાં અને પુરાવા એકઠા કરવા અને આખી બાબતને, સ્થિતિને જાણવા સમજવા અને એનું પરિસ્થિતિને, સંજોગોને જાણવા માટે થઈને પોલીસ એ જગ્યાએ જતા હોય છે આરોપીને લઈને, અને પછી એ જગ્યાએ ક્યાં કેવી રીતે એણે શું કર્યું હતું એ બધું પૂછવામાં આવતું હોય છે. ઘટનાનું રી રિકન્સ્ટ્રક્શન એટલે કે ઘટના કેવી રીતે બની હતી, ત્યાં કેવી રીતે પહેલાં શું બન્યું, એણે શું કર્યું, સામેવાળા તરફથી શું વાતો થઈ અને બંને કઈ રીતના ભાવ પ્રતિભાવ થાય, એ બધી વાતો રેકોર્ડ કરતા હોય છે. કાયદાની રૂએ એ બધું કરવાનું આવતું હોય છે. એટલે પોલીસ આ હુમલાખોરને લઈને જ્યાં તેણે આવી રીતે પેલા નિર્દોષની જીવ લીધો હતો તે જ જગ્યા ઉપર લઈ જાય છે અને તેને બધી પૂછપરછ કરીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા હોય છે. ત્યાં જ અચાનક એક એવી ઘટના બની જાય છે કે જે એકદમ જ ખળભળાટ મચાવી દીધો. એમાં એવું થયું કે તેને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરતી વખતે તેણે અચાનક જ પોલીસ પાર્ટી પાસેથી એમની રિવોલ્વર આંચકી અને તેમની જ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. એટલે પોલીસ પાર્ટીએ સામે પછી વળતો પોતાના બચાવમાં પ્રતિભાવ આપ્યો એને, એટલે કે તેની સામે વળતો પ્રહાર કર્યો. સ્વાભાવિક છે કે કોઈ હુમલો કરે તો પોલીસ પાર્ટી સામે તેનો બચાવ કરવાના જ હોય. એટલે તેમણે પોલીસે પોતાના વળતો તે પોતાનો બચાવ કર્યો, તેમાં તે ઘાયલ થયો ગંભીર રીતે અને એમાં તે પણ પોતે જે જગ્યા ઉપર તેણે નિર્દોષનો જીવ લીધો હતો એ જ જગ્યા ઉપર તે પણ શરણ થયો અને તેણે પણ પોતાનો જીવ ગુમાવ્યો હતો. તો આમ આ ઘટના આવી રીતે બની કે તેણે નિર્દોષનો જીવ લીધો અને એ જ જગ્યાએ તેણે પણ જીવ ગુમાવવો પડ્યો, કારણ કે તેણે કર્મ ખોટું કર્યું. તો મિત્રો, આ ઉપરથી એવું સમજવામાં આવે છે કે જે આપણે પહેલાં પણ કહ્યું કે કોઈ પણ સુમસાન અજાણી જગ્યાઓએ કે કે જ્યાં કોઈ અવર જવર ના હોય એવી જગ્યાએ ક્યારેય જવું નહીં. ઘરમાં ભાઈ બહેન હોય, માતા પિતા હોય કે પછી બાળકો હોય, દરેકને આ વસ્તુ કહી દેવી ને ગાંઠે બાંધી રાખવી કે કોઈ પણ સુમસાન અજાણી જગ્યાએ કે કે જ્યાં પબ્લિક ના હોય તેવી જગ્યાએ જવામાં ભારોભાર જોખમ સમાયેલું છે. મિત્રો, આ ઘટના જાણીને તમારે તમારું મંતવ્ય શું છે કે તમે શું માનો છો કે શું આવી રીતે કોઈ પણ વ્યક્તિ પોતાના લગ્ન ન થતા હોય તો તેને કંઈ મગજ ઉપર લેવાની બાબત નથી હોતી? લગ્ન થવા એ બી એક પ્રકારના નસીબની જ વાત હોય છે. ઘણીવાર સારા સારા લોકો હોય છે તો પણ કોઈ કારણસર તેમના લગ્ન નથી થતા, જે લોકો સામાજિક હોય, સંસ્કારી હોય, સારું કમાતા હોય. એટલે ક્યારે પણ કોઈ એવું નાસીપાસ થઈ અને પોતે એને લીધે અવળા માર્ગે ચડી જવું તે તો કોઈ વાત થતી જ નથી ને, કારણ કે અવળો માર્ગ પસંદ કરીને બી મળવાનું તો કશું જ નથી. જે વસ્તુ તમને ના મળી એના લીધે તમે અવળે માર્ગે જાઓ ત્યારે તો પછી તો તમને સારી વસ્તુ મળવાના તમામ રસ્તા બંધ થઈ જાય છે. એટલે એવી વાત છે આ, અને એ જ ઘટના અને આખી વસ્તુનો ચિતાર આ બાબતમાં આપણને સમજાય છે. તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો પહેલી વાર આવ્યા હોય તો, અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટમાં જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ કે જે પણ ભગવાનને કે જે પણ ઈશ્વરને ધર્મમાં માનતા હોય તે કમેન્ટમાં બે શબ્દ લખવાનું રાખો, જેથી વધુ લોકો સુધી માહિતીસભર આવી બાબતો પહોંચે અને વધુ લોકો જાગૃત થાય. જાગૃતતામાં જ સલામતી હોય છે, એટલું ધ્યાનમાં રાખવું. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. બહુ જ જલ્દી મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. આપનો હર સમય, હર દિન, હર રાત શુભ રહે, હર ઘડી હળ પર આનંદમય મંગલમય રહે.